YouTube channel Ramesh કૈલામાં આપનું સ્વાગત છે. ખૂબ અગત્યના વિડીયો સાથે આપણે પાર્ટ સિક્સ, એટલે કે અગાઉ આપણે part one two three four five કે જેમાં એએનએમ પાર્ટ વન એટલે કે ફર્સ્ટ યરના ગુજરાત નર્સિંગ કાઉન્સિલના બે હજાર આઠથી શરૂ કરી અને બે હજાર ચોવીસ સુધીના પ્રશ્ન પેપરમાં પૂછાતા ઓબ્જેક્ટિવ અંગેની ચર્ચા કરીએ છીએ. જે વિદ્યાર્થી મિત્રોએ આગળના ભાગો ન જોયા હોય તે જોઈ લેજો, જેમાં આપણે તમામ પ્રકારના જોડકા અને ખાલી જગ્યાઓ કવર કરેલી છે. આ ભાગમાં આપણે ખરા ખોટા એટલે કે ટ્રુ ફોલ્સ, ટ્રુ ફોલ્સ પરીક્ષામાં કેવી રીતે લખાય, ટ્રુ ફોલ્સને હંમેશા ઇન્ડિકેટ કરીને જ લખવાના હોય. આ વાક્ય ખરું છે, આ વાક્ય ખોટું છે, ખરું છે, ખોટું છે, આ વિધાન ખરું છે, આ વિધાન ખોટું છે, કોઈ પણ જાતના લિટરેટિવ લેખા વગર માત્ર નિશાની દ્વારા જ બતાવવાનું હોય. અને ટ્રુ ફોલ્સ લખતી વખતે હંમેશા આખું વાક્ય લખી અને છેડે ખરું અને ખોટું કરવાનું હોય છે. જે ખરું ને ખોટું સરસ મજાના બોક્સમાં કરો અને બોક્સ છે એ દરેક ખરા ખોટાના અંતે જ એકદમ નીચે લાઇનમાં આવવા જોઈએ. તો ચાલો જોઈએ ખરા ખોટા. શાળા ફક્ત બાળકોના શિક્ષણ માટે જ હોય છે, ખોટું. ખરું ખોટું કેમ છે એની આપણે કોઈ ચર્ચા કરશું નહીં, માત્ર ખરું છે કે ખોટું છે એવી જ આપણે અહીં ઇન્ડિકેટ કરશું. એઆરઆઈની સારવારમાં મેબેન્ડાઝોલ આપવા અપાય છે, ખોટું છે, તો માત્ર ચોકડી વડે જ દર્શાવવાનું છે, જેથી કરી અહીં આ વિધાન ખરું છે, આ વિધાન ખોટું છે, આવું આપણે કોઈ પણ જાતનું લખવાનું થતું નથી. અને જ્યારે પણ વાક્ય લખવાનું થાય ત્યારે પૂરેપૂરું વાક્ય પરીક્ષામાં એટલે કે આન્સર શીટમાં લખી અને છેડે ખરું અને ખોટું એવું દર્શાવવાનું છે. અકળ ગરદન એ ગંભીર તાવની નિશાની છે, ખરું. બાળ ન્યાય કાયદો એ દરેક બાળકો માટે હોય છે, સાચું. ઓઆરએસનો પાવડર પાણીમાં ઓગાળવા ઓગાળવો જોઈએ, સાચું. આઠ માસે બાળક ટેકા વગર બેસી શકે છે, સાચું. બાળકને ચાર માસ પૂર્ણ થતાં વિનિંગ ડાયટ શરૂ કરવો જોઈએ, ખોટું. પાંચ માસ પૂરા થાય ત્યારે વિનિંગ ડાયટ શરૂ કરવો જોઈએ. માતાને એડ્સ હોય તો બાળકને વારસાગત ચેપ મળે છે, ખોટું.
તમે જ્યારે પણ પ્રશ્નો પ્રશ્ન પેપર સોલ્વ કરો, જ્યારે પણ કરતા હોય ત્યારે પહેલાં વિડીયો જોઈ લ્યો, જેથી કરી અને તમને ખ્યાલ આવે કે ઓબ્જેક્ટિવમાં કેવી રીતે લખી શકાય. ત્યાર પછીના પેપરમાં બાળકનું વજન જન્મના સમયના વજન કરતાં વર્ષના અંતે ત્રણ ગણું થાય છે, ખરું. આવા વાક્યો ખાલી જગ્યામાં પણ પૂછાતા હોય, ઘણી વખત ખરા ખોટામાં પણ પૂછાતા હોય. ઓરીની રસી નવ માસે આપવામાં આવે છે, ખરું. ન્યુમોનિયા નિદાનની ચાવી શ્વસન દર છે, સાચું. ચાવી મીન્સ એનું જે કી ફેક્ટર હોય કે ન્યુમોનિયા કેનેથી ઇન્ડિકેટ કરી શકાય, કેનેથી ડાયગ્નોસિસ કરી શકાય, એને ચાવી કહેવાય. તો આપણે રેસ્પિરેટ રેસ્પિરેશન રેટ ઉપરથી આપણે નક્કી કરી શકીએ, એટલે કે શ્વસન દર ઉપરથી નક્કી કરી શકીએ. ઝાડા એ બાર બાળ મરણનું કારણ છે, સાચું. સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા માટે પીએનડીટીનો કાયદો અમલમાં આવ્યો છે, સાચું. બાળકના વૃદ્ધિ અને વિકાસ જાણવા માટે ગ્રોથ મોનિટરિંગ ચાર્ટ મહત્વનું સાધન છે, સાચું. સરકાર દ્વારા કન્યા શિક્ષણ મફત આપવામાં આવે છે, સાચું. કાંગારૂ કેર બાળકને માતા જ આપી શકે, ખોટું. કોઈ પણ પુખ્ત વયની વ્યક્તિ જે માનસિક રીતે તંદુરસ્ત હોય તેવી વ્યક્તિ આપી શકે અથવા તો શારીરિક રીતે તંદુરસ્ત હોવી જોઈએ, સ્કિન ડિઝીઝ હોવા જોઈએ નહીં. આવી કોઈ પણ પુખ્ત વયની વ્યક્તિ કેએમસી એટલે કે કાંગારૂ મધર કેર આપી શકે. એઆરઆઈની સારવારમાં બાળકને ઓઆરએસ અપાય છે. એઆરઆઈમાં ઓઆરએસ અપાય નહીં. ડાયરિયામાં અપાય, ડિહાઇડ્રેશનમાં અપાય, એઆરઆઈમાં કોટ્રાઇમેક્સાઝોલ અપાય. તો આ વાક્ય ખોટું છે. જીરોથી એક વર્ષના બાળકને ટોડલર કહેવાય છે, ખોટું. જીરોથી એક વર્ષનું બાળક હોય તો ઇન્ફન્ટ કહેવાય. તો મિત્રો, જે કોઈ નવા સ્ટુડન્ટ હોય તેમને ખાસ વિનંતી છે કે આપણે માસ્ટરમાઇન્ડ એજ્યુ એપ જે પ્લે સ્ટોરમાં જઈ અને તમે ડાઉનલોડ કરો તો ત્યાં આવા જ સબ્જેક્ટના, એટલે કે child health, community, primary medical care, health promotion, midwifery અને હેલ્થ સેન્ટર મેનેજમેન્ટના તમામ પેપરનું સોલ્યુશન, જેમાં તમામ પ્રશ્નોના જવાબ, મોટા પ્રશ્નોના જવાબ, નાના પ્રશ્નોના જવાબ, શોર્ટ નોટ, ડેફિનેશન, આખું પેપર સોલ્યુશન જે તમને બે હજાર આઠથી શરૂ કરી અને બે હજાર ચોવીસના જેટલા પણ પ્રશ્ન પેપર અવેલેબલ છે દરેક પ્રશ્ન પેપરનું સોલ્યુશન કરેલી પીડીએફ જોઈ શકશો. તો આના માટે જરૂર પડે તો nine six zero one four zero nine eight seven six ઉપર કોન્ટેક્ટ કરો કે મેસેજ કરી અને તમે માહિતી મેળવી શકો. સરસ મજાના પેપર સોલ્યુશન આપેલું છે.
ત્યાર પછીના ખરા ખોટામાં આપણે જોઈએ તો જીરોથી અઠ્યાવીસ દિવસના બાળકને નવજાત કહેવામાં આવે છે, તો સાચું. નિયોનેટલ કયો, નવજાત કયો. અહીં જીરોથી સાત દિવસ હોય તો અર્લી નિયોનેટલ કહેવાય, જીરોથી અઠ્યાવીસ દિવસ હોય તો નિયોનેટલ નવજાત શિશુ કહેવાય. બ્રેસ્ટ ફીડિંગમાં બાળકને ફોર મિલ્કથી ભૂખ જોવા મળે જોવા મળે છે, ખોટું. ભૂખ સંતોષાય છે એવું એવું અહીંયા હવે ભૂખ સંતોષ. ફોર મિલ્કમાં માત્ર વોટરનું પ્રમાણ વધારે હોય, જ્યારે હાઇન્ડ મિલ્કમાં છે ફેટ અને પ્રોટીનનું પ્રમાણ વધારે હોય, એવું પણ યાદ રાખજો. બાળકનું વજન જન્મના વજન કરતાં છ મહિને બે ગણું થાય છે, બિલકુલ સાચું, સાચું. વિટામિન એના કુલ દસ ડોઝ આપવામાં આવે છે, ખોટું, નવ ડોઝ આપવામાં આવે. તરુણાવસ્થાની શરૂઆત અગિયાર વર્ષથી થાય, તો સાચું કહી શકાય, દસથી ઓગણીસ વર્ષ છે એ તરુણાવસ્થા હોય. તો આ હતા કેટલાક ખરા ખોટા જે અત્યાર સુધી બે હજાર આઠથી શરૂ કરી અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં પૂછાયેલા ખરા ખોટા છે. ત્યાર પછી આપણે આવા જ વિડીયો માટે પાર્ટ સેવન એટલે કે સાત નંબરનો ભાગ જોશું, જેમાં પણ આપણે આગળના પેપરના ખરા ખોટા ઉપર પ્રકાશ પાડશું. તો બધા જ મિત્રોને, બધા જ વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી છે કે વિડીયો જુઓ, એક વખત જુઓ, બે વખત જુઓ, વિડીયોને લાઇક કરો, જરૂર પડે ત્યાં કોમેન્ટ કરો, કોઈ પણ તમને ડાઉટ હોય તો પ્રશ્નો કરી કોમેન્ટ કરીને પૂછી શકો. આપના મિત્રો સાથે વિડીયો શેર કરો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.